નમસ્કાર, all is well એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજનો આપણો આ વિડીયો છે G C A S, Gujarat Common Admission Service. Gujarat Common Admission Service બે હજાર ચોવીસથી ચાલુ કરવામાં આવેલી છે. તો gujarat Common Admission Service છે શું, એના વિશે આપણે પહેલાં સામાન્ય માહિતી મેળવી લઈએ. તો કે ગુજરાતનો કોઈ પણ વિદ્યાર્થી ધોરણ બાર પૂરું કરી પછી B A, BCom, B S C, B B A, B C A કે Post Graduate કે Phd માં admission લેવા માગે છે, તો એને જે તે કોલેજમાં જઈને ફોર્મ ભરવાનું નથી. ઓનલાઈન એપ્લિકેશન બનાવવામાં આવી છે અને સેન્ટ્રલાઇઝ એપ્લિકેશન છે. તમારે ઓનલાઈન આમાં એપ્લિકેશન કરવાની છે અને રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. એક ચાર બે હજાર ચોવીસથી આનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તો આપણે આ રજીસ્ટ્રેશન ફરજિયાત વિદ્યાર્થીઓએ કરવાનું છે, જે તે કોલેજમાં જવાની જરૂર નથી. Gujarat Common Admission Service, G C A S, Education Department, Government of Gujarat. હવે આના વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ. તો જે વિદ્યાર્થી બાર પાસ કરે છે, તો હવે અત્યારે બારમાની પરીક્ષા આપેલી છે, એ વિદ્યાર્થીઓ પણ અત્યારે રજીસ્ટ્રેશન કરી શકે છે. રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. રજીસ્ટ્રેશન તમે કરશો એટલે તમારે અત્યારે માર્કશીટને એવું કોઈ અપલોડ કરવાનું આવશે નહીં, કારણ કે હજી ધોરણ બારની માર્કશીટ આવેલી નથી. પણ આપણને ખબર હોય કે કયા કયા ડોક્યુમેન્ટ જરૂર પડશે, તો એ ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખવાના રહેશે. આપણે રજીસ્ટ્રેશન અત્યારે કરી કરવાનું છે અને જ્યારે બારમાની માર્કશીટ તમને આપવામાં આવશે, રિઝલ્ટ આવશે, ત્યારબાદ તમને ત્રણ અઠવાડિયા આપવામાં આવશે. ત્રણ અઠવાડિયા મળશે, જેમાં તમારે માર્કશીટ અપલોડ કરવાની છે અને બાકી જે પ્રોસેસ છે તે આપણે કરવાની રહેશે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો શું આમાં પ્રોસેસ છે, કેવી રીતે આપણે એની માહિતી શું છે તે જાણીએ અને ત્યારબાદ આપણે નેક્સ્ટ વિડીયોમાં એનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરીશું તે પણ જોઈશું. તો હવે જોઈએ તો કે gujarat Common Admission Service એ ધોરણ બાર પછીના જે કોર્સ છે, B A, BCom, B S C, B B A, B C A, એટલે કે post graduate, post graduate, under graduate અને Phd માં admission માટેનો આ એક કોર્સ છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે કયા કયા કોર્સ માટે admission લઈ શકીએ છીએ. તો અહીં ઇન્ફોર્મેશન બુકલેટ આપેલી છે.
અહીં તમે જોઈ શકો છો અંડર Graduate. તો અંડર ગ્રેજ્યુએટમાં જે કોર્સ છે એમાં ધોરણ બાર હાયર સેકન્ડરીમાં કોઈ પણ બોર્ડમાં તમે અહીં નીચે જે આપેલું છે I S C E, C B S E, gujarat board, N I O S, આમાંથી કોઈ પણ બોર્ડમાં બાર ધોરણ પાસ કરેલું હોય તે ફોર્મ ભરી શકે છે. અહીં ડોક્યુમેન્ટનું લિસ્ટ છે તે આપણે જોઈશું. Post Graduate, Post Graduate માટે તમે અહીં અરજી કરી શકો છો અને ત્યારબાદ છે ડૉક્ટર ઓફ ફિલોસોફી એટલે કે Phd માટે પણ એપ્લિકેશન કરી શકો છો. હવે આપણે અહીં જોઈએ તો કે કયા કયા કોર્સ છે તે આપણે જોયું છે. હવે અહીં થોડીક માહિતી આપણે મેળવીએ કે રજીસ્ટ્રેશન ફી એની કેટલી છે. તો અહીં રજીસ્ટ્રેશન ફી ત્રણસો રૂપિયા રાખવામાં આવેલી છે. ત્યારબાદ જોઈએ તો કે કેટલી કોલેજ તમે પસંદ કરી શકો છો, યુનિવર્સિટી કેટલી પસંદ કરી શકો છો. તો તમે એકથી વધુ યુનિવર્સિટી પસંદ કરી શકો છો. અલગ અલગ વધુ કોલેજ પણ પસંદ કરી શકાય છે. રિઝલ્ટ વગર પણ તમે અરજી કરી શકશો. માત્ર આ એક રજીસ્ટ્રેશન છે, આમાં તમારે બીજું કંઈ કરવાનું નથી, માત્ર રજીસ્ટ્રેશન કરી અને રાખી મૂકવાનું છે. આની છેલ્લી તારીખ હમણાં કોઈ આપવામાં આવેલી નથી અને શરૂઆત અત્યારે થઈ ગઈ છે એક ચાર બે હજાર ચોવીસથી. તમારે માત્ર એકાઉન્ટ બનાવવાનું છે અને તે તમે ગુજરાતી અથવા અંગ્રેજી ભાષામાં કરી શકો છો. એની વેબસાઇટ પણ આપેલી છે, કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે પણ આપણે જોઈશું. હવે આપણે થોડીક જે ખાસ ઉપયોગી માહિતી છે તે જોઈએ. આ માહિતી જોવા માટે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકશો કે આ GCAS છે શું અને એની પ્રવેશ પ્રક્રિયા શું છે. તો નવા શૈક્ષણિક સત્રથી આપણે જે B A, BCom, B S C, B B A, B C A વગેરે જે પ્રવેશ માટે ગવર્મેન્ટ યુનિવર્સિટીની કોલેજો માટે કોમન એડમિશન સિસ્ટમ અમલમાં આવે છે, જેના માટે એક ચાર બે હજાર ચોવીસથી વિદ્યાર્થીઓ પોતાનું રજીસ્ટ્રેશન કરી શકશે. બારમા ધોરણનું રિઝલ્ટ આવે પછી પ્રવેશ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રવેશ પ્રક્રિયા માટે ચૌદ ચાર બે હજાર ચોવીસ સુધી રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે, એટલે કે રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે. એની કોઈ છેલ્લી તારીખ છે નહીં, પણ રિઝલ્ટ આવ્યા પછી તમને ત્રણ અઠવાડિયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે આપવામાં આવશે. ધોરણ બાર સાયન્સ બીએસસી તમામ ગુજરાતની બીએસસી કોલેજનું એકમાત્ર કોમન ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયેલ છે. વિદ્યાર્થીનું નામ હાયર સેકન્ડરી એટલે કે બારમાની જે માર્કશીટ તમારી છે અથવા ધોરણ બારની માર્કશીટ મુજબ તમારે એન્ટર કરવાનું છે. જન્મ તારીખ પણ ધોરણ દસમાં જે માર્કશીટ અથવા સ્કૂલ લિવિંગ સર્ટીમાં હશે તે મુજબ એન્ટર કરવાની છે. કેટેગરી પણ ઈડબ્લ્યુએસ, એસસી, એસટી અથવા ઓબીસી કે એસઈબીસી વિચરતી જાતિ કે બિન સૂચિત જનજાતિ હોય તો તેના માટેનું આપણે પણ ધ્યાન રાખવાનું છે. એના જે સર્ટી જરૂરી હોય તે આપણે કઢાવીને તૈયાર રાખવાના છે. ભરેલા અરજી ફોર્મનું પુનરાવલોકન, એટલે કે જ્યારે તમે ફાઇનલ સબમિશન કરો ત્યારે સંપૂર્ણ અરજી તમારે ફરીથી એક નજર નાખીને ચેક કરી લેવી. આપવામાં આવેલ પેમેન્ટ ગેટવે લિંક દ્વારા એપ્લિકેશન ફીની ચૂકવણી કરવી. યુનિવર્સિટીએ કોલેજ પ્રવાહ કે અભ્યાસક્રમોની અમર્યાદિત પસંદગી માટે માત્ર એક વખતની એપ્લિકેશન ફીની ચૂકવણી છે. તમારે પાંચ યુનિવર્સિટી સિલેક્ટ કરો કે કોલેજ સિલેક્ટ કરો તો પણ ફી તમારે એક વખત જ ભરવાની છે. પાંચે પાંચ કોલેજમાં તમે જશો તો પાંચે પાંચ કોલેજમાં ભરવાની નથી. વિદ્યાર્થી દ્વારા વિદ્યાર્થી દ્વારા નોંધણીનું અંતિમ સોપાન એ ફાઇનલ સબમિશન છે. વિદ્યાર્થી દ્વારા પસંદ કરવામાં આવેલી તમામ યુનિવર્સિટી કોલેજોને સબમિટ કરેલી અરજી મોકલવામાં આવશે. દરેક યુનિવર્સિટી કોલેજ ઉમેદવારોને એક અલગ મેરિટ લિસ્ટ બનાવશે. યુનિવર્સિટી કોલેજને મેરિટ લિસ્ટ બનાવવા માટે અને ત્યાંના મેરિટ લિસ્ટ મુજબ વિદ્યાર્થીઓને ઈમેલ મોકલવા માટે કહેવામાં આવશે. મેરિટ લિસ્ટના આધારે પસંદ થયેલા વિદ્યાર્થી દસ્તાવેજની ચકાસણી અને ફી સબમિટ કરવા માટે યુનિવર્સિટી કોલેજની મુલાકાત લેશે. યુનિવર્સિટી કોલેજ વિદ્યાર્થીની પુષ્ટિ કરશે અને તેમને નોંધણી કરશે. અહીં કેટલીક સૂચનાઓ છે. અંતિમ નોંધણી ફાઇનલ સબમિશન પહેલા તમામ પ્રશ્નો પૂર્ણ કરવા ફરજિયાત છે. હંમેશા અપડેટેડ વપરાશમાં હોય તેવા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબરની વિગત ભરવાની ખાતરી કરો. આપેલ મોબાઈલ નંબર દ્વારા અરજી ફોર્મ સંબંધિત મહત્વપૂર્ણ અપડેટ કરવામાં આવશે. ઉમેદવાર માતા પિતા વાલીનો સક્રિય સંપર્ક નંબર સબમિટ કરવો ફરજિયાત છે. લાયકાત સંબંધિત તમામ વિગતો યોગ્ય રીતે દાખલ કરવી ફરજિયાત છે. આને કારણે યુનિવર્સિટીઓ, કોલેજોને સબમિટ કરેલ અરજી ફોર્મને શોર્ટલિસ્ટ કરવામાં મદદ મળશે. દસ્તાવેજની ચકાસણી અને અંતિમ નોંધણી માટે ઉમેદવારે યુનિવર્સિટી કોલેજની પસંદ કરેલી યાદી સંદર્ભે ઈમેલ મળ્યા પછી યુનિવર્સિટી કોલેજની મુલાકાત લેવાની રહેશે. વિકલાંગપણું: ઉમેદવારે શારીરિક વિકલાંગપણાના પિસ્તાલીસ ટકાથી વધુનું પ્રમાણપત્ર સામેલ કરવાનું રહેશે. અહીં આપ જોઈ શકો છો, ગુજરાતની ચૌદ યુનિવર્સિટીઓ, બે હજાર સાતસો બાવન કોલેજો અને છસો ને ત્રેપન કોર્સમાં તમે પ્રવેશ માટેની આ પ્રક્રિયા છે. ધોરણ બારની પરીક્ષા આપેલ વિદ્યાર્થીઓ માટે કોલેજમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ અંગેની કેટલીક માહિતી અહીં આપેલી છે. અહીં કેટલીક આપણે લિંક પણ આપેલી છે કે રજીસ્ટ્રેશન માટેની લિંક છે, રજીસ્ટ્રેશન પ્રક્રિયાનું મોડ્યુલ છે, ઇન્સ્ટ્રક્શન છે અને ફોર્મ ભરવા માટેનું પણ અહીં કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેનું પણ ઇન્સ્ટ્રક્શન આપેલું છે. અહીં કેટલીક જરૂરી માહિતીઓ આપેલી છે કે અરજદાર પાસે એનો ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ચાલુ હોય તેવા આપવા, જો તમારી પાસે ન હોય તો તે તમારે બનાવીને રાખવા. અરજદાર એક જ ઈમેલ આઈડી પરથી માત્ર એક જ વાર નોંધણી કરાવી શકે છે.
અરજદાર પાસે નવીનતમ ફોટો અને સહી હોવા આવશ્યક છે, એટલે કે તમારી પાસે ફોટો અને સહી હોવા જોઈએ. સંપૂર્ણ અરજી ભરવા માટે અરજદાર પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને આવવાના રહેશે. ધોરણ બારની માર્કશીટ, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જાતિ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, નોન ક્રિમિનલ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, દિવ્યાંગ વિદ્યાર્થી માટે તે અંગેનું પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર લાગુ પડતું હોય તો, ડોમિસાઇલ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો પ્રવેશ ફોર્મ શરૂ થઈ ગયા છે. હવે આજે આપણે આખી સંપૂર્ણ પ્રોસેસ છે તેની ટૂંકી માહિતી મેળવી છે. હવે આ જે સંપૂર્ણ પ્રોસેસ છે કેવી રીતે કામ કરશે તે આપણે જોઈએ. તો કે સૌપ્રથમ છે રજીસ્ટ્રેશન પ્રોસેસ. તો અહીં પાંચ સ્ટેપ આપેલા છે. તો કે registration, advertisement in leading newspaper, ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝમેન્ટ આપવામાં આવશે. બીજું, online filling of registration form through online registration link, એટલે કે ઓનલાઈન રજીસ્ટ્રેશન દ્વારા રજીસ્ટ્રેશન કરવામાં આવશે. સબમિટિંગ રિક્વાયર્ડ ઇન્ફોર્મેશન, એટલે કે જરૂરી માહિતી તમારે સબમિટ કરવાની રહેશે. Review fill registration detail and submission, એટલે કે તમે જે અરજીઓ ફિલ કરી છે તેના ઉપર રિવ્યુ કરવામાં આવશે. અને user I D creation, user name અને password will be send to your email I D, એટલે કે તમે જે રજીસ્ટ્રેશન કરશો તેના માટે તમને તમારા ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર ઉપર એક યુઝર આઈડી અને એક પાસવર્ડ મોકલવામાં આવશે, જેને તમારે સેવ કરીને રાખવાનો રહેશે. તો આ છે રજીસ્ટ્રેશન પ્રોસેસ, એટલે કે પહેલું સ્ટેપ છે તમારે રજીસ્ટ્રેશન કરવાનું છે. તો દરેક વિદ્યાર્થીએ રજીસ્ટ્રેશન ફરજિયાત હમણાં જ કરી લેવું. પછી છે એપ્લિકેશન પ્રોસેસ. હવે એપ્લિકેશન પ્રોસેસમાં શું છે? તો કે કેન્ડિડેટ છે તે પોતાના યુઝર નેમ અને પાસવર્ડ દ્વારા લોગિન કરશે. લોગિન કર્યા બાદ selection of stream, course and university college, student university college પસંદ કરશે. Application form filling and related document uploading, એટલે કે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. Application form preview and print, એટલે કે એપ્લિકેશન ફોર્મ છે તેનું પ્રિવ્યુ જોઈ અને પ્રિન્ટ કરવું. Registration fees payment and receipt generation, એટલે કે ફી પેમેન્ટ કરવી અને રિસિપ્ટ ડાઉનલોડ કરવી. Application submission by the candidate, અને છેલ્લે વિદ્યાર્થીઓએ પોતાની એપ્લિકેશન સબમિટ કરવી. એનરોલમેન્ટ પ્રોસેસ, અને ત્યારબાદ ત્રીજું સ્ટેપ છે એનરોલમેન્ટ પ્રોસેસ, એટલે કે final application will be send to the applied university and college, એટલે કે તમે જે કોલેજ સિલેક્ટ કરી હશે તેને લિસ્ટ મોકલવામાં આવશે. Merit list will be prepared by each university and college, એટલે કે દરેક યુનિવર્સિટી અથવા કોલેજ દ્વારા મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે અને તે જે વિદ્યાર્થી હશે તેને સેન્ડ કરવામાં આવશે. The student will visit the university college for document verification. હવે તમને મેલ પર જો મેલ આવે તો તમારે તે તારીખે યુનિવર્સિટીની મુલાકાત લેવાની છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું છે અને ફી સબમિટ કરવાની રહેશે. અને ત્યારબાદ university college will confirm and enroll the candidate. અને ત્યારબાદ યુનિવર્સિટી તમારું admission કન્ફર્મ કરશે અને તમને admission મળી જશે. તો અહીં તમે જોઈ શકો છો, ટોટલ પંદર સ્ટેપ છે. પંદર સ્ટેપ અહીં અનુસરવાના છે, પણ અત્યારે આપણે આ પાંચ સ્ટેપ દ્વારા રજીસ્ટ્રેશન કરવાનું છે. તો અહીં આપણે આ પાંચ સ્ટેપનું ધ્યાન રાખીશું. હવે કયા કયા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે તે પણ આપણે જોઈ લઈએ. તો અહીં તમે જોઈ શકો, અંડર Graduate માટે અહીં ફોટોગ્રાફ્સ છે. તો ફોટોગ્રાફ્સ છે તે જેપીજી અને જેપીઈજી ફોર્મેટમાં જ હોવા જોઈએ. ત્યારબાદ માર્કશીટ ઓફ હાયર સેકન્ડરી, અહીં એક ફોટોગ્રાફ્સ છે અને સાઇન સિગ્નેચર પણ લખેલું નથી. ફોટો અને સાઇન બંને જેપીજી અને જેપીઈજી ફોર્મેટમાં હોવા જોઈએ અને તેની સાઇઝ પણ આપણે કહીશું. ત્યારબાદ છે માર્કશીટ, એટલે કે બારમાની marksheet, school leaving certi, passing certificate એટલે કે ટ્રાયલ સર્ટી, ત્યારબાદ migration certi in case the student has done from outside of Gujarat, એટલે કે gujarat બહારનો કોઈ વિદ્યાર્થી હોય તો તેને માઇગ્રેશન સર્ટી પણ લાવવાનું રહેશે. Domicile certificate, category certificate, family income certificate, freeship certificate, person with disability certificate, identity proof, Aadhaar card, PAN card અને tenth standard marksheet for age proof, એટલે કે તમારી ઉંમર, જન્મ તારીખના પ્રૂફ માટે. તો આ જે છે તેના માટે તમારે પીડીએફ ફોર્મેટમાં સ્કેન કરેલું ડોક્યુમેન્ટ હોવું જોઈએ. હવે અહીંયા આપણે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ ડોક્યુમેન્ટ જ્યારે તમે ફોટો પાડો છો અથવા સ્કેન કરો છો ત્યારે ઝેરોક્સમાંથી ફોટો નથી પાડવાનો, ઓરિજિનલ જે તમારી પાસે ડોક્યુમેન્ટ છે તેનો ફોટો તમારે પાડવાનો છે અથવા સ્કેન કરવાનું છે અને પીડીએફ બનાવવાની છે. એક ખાસ ધ્યાન રાખજો, ઝેરોક્સ તમારી પાસે હોય અને એનો તમે ફોટો પાડશો તો બ્લેક એન્ડ વ્હાઇટ આવશે, એટલે આપણે ઓરિજિનલ ડોક્યુમેન્ટનો ફોટો પાડવાનો છે. હવે તમે પીડીએફ કોઈ પણ ફોટો પાડીને કેવી રીતે બનાવશો? તો ઓરિજિનલ તમે સ્કેન કરેલું હોય તેવું જ તમને લાગશે. તો ડિસ્ક્રિપ્શનમાં મેં એક એપ્લિકેશનની લિંક આપી દીધેલી છે. એ લિંક દ્વારા તમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમે કોઈ પણ ફોટાને ઓરિજિનલ સ્કેન જેવો અને તમારી ઈચ્છા મુજબ એને પીડીએફ પણ બનાવી શકશો, જેપીજી પણ બનાવી શકશો. હવે આપણે આગળ વધીએ તો Post Graduate કોર્સ માટે અહીં ડોક્યુમેન્ટ આપેલા છે. તો એ જ ડોક્યુમેન્ટ છે: photographs, marksheet, school leaving certi, migration certi, domicile, category, family income, freeship card, person with disability, identity proof, દસમાની marksheet અને ત્યારબાદ એક એક્સ્ટ્રા ડોક્યુમેન્ટ છે અંડર Graduate કોર્સ સર્ટિફિકેટ અને માર્કશીટ. એટલે કે તમે કોલેજ કરેલી છે તો એનું અંડર ગ્રેજ્યુએટનું સર્ટિફિકેટ અને માર્કશીટ તમારે અહીં અપલોડ કરવાની રહેશે. હવે આપણે જોઈએ Phd માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો એ જ ડોક્યુમેન્ટ છે. દસમાની માર્કશીટ, તેર નંબર ઉપર છે under graduate course certificate marksheet અને ચૌદ નંબર ઉપર છે પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ સર્ટિફિકેટ અને માર્કશીટ. તો અહીં આટલા ડોક્યુમેન્ટ છે, માર્કશીટ અને સિનોપ્સિસ. તો આ આપણે આટલું વસ્તુ આપણે તૈયાર રાખીશું જે કોર્સ માટે આપણે અરજી કરવાના છીએ તે. ત્યારબાદ આપણે જોઈએ કે ઉમેદવાર કેવી રીતે નોંધણી એટલે કે પ્રવેશ પ્રક્રિયા માટે રજીસ્ટ્રેશન કરશે. તો સૌપ્રથમ આપણે આઈડી કેવી રીતે બનાવીશું? તો C G S G C S website પર જવાનું રહેશે. અહીં ભૂલથી ઊંધું લખેલું છે. એપ્લાય નાવનો વિકલ્પ આપણે ક્લિક કરીશું. એના માટે અહીં વેબસાઇટ મેં લિંકમાં આપેલી છે. હવે રજીસ્ટ્રેશન કેવી રીતે કરીશું તે આપણે પ્રેક્ટિકલી જોઈશું. કઈ કઈ વસ્તુ જોશે અને શું ધ્યાન રાખીશું તે આપણે જોઈએ. તો કે નામ બારમાની માર્કશીટ મુજબ આપણે નામ એડ કરવાનું રહેશે. જન્મ તારીખ આપણી દસમાની માર્કશીટ મુજબ જન્મ તારીખ D D M M Y Y Y ફોર્મેટમાં આપણે એન્ટર કરવાની રહેશે. મોબાઈલ નંબર દસ આંકડાનો મોબાઈલ નંબર આપણે એન્ટર કરવાનો રહેશે અને એમાં ખાસ ધ્યાન રાખીશું કે દસ આંકડાનો જે મોબાઈલ નંબર છે તેની આગળ આપણે આપણા દેશનો કોડ છે નાઇન વન એકાણું તે પણ એન્ટર કરવાનો રહેશે. ઈમેલ આઈડી ઉમેદવારે માન્ય ઈમેલ આઈડી આપવાનું રહેશે. ખાસ કરીને ધ્યાન રાખવું કે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જે ચાલુ હોય તે આપવા, કારણ કે તમને જે તે પ્રક્રિયાની માહિતી છે તે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર જ આપવામાં આવશે. ચકાસણી અને નોંધણીનું અંતિમ સોપાન છે ફાઇનલ સબમિશન. ઓટીપી આવશે, ઉમેદવારે આઈડી બનાવવાનું રહેશે. ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર યુઝરનેમ અને પાસવર્ડ મોકલવામાં આવશે. ઉમેદવારે રજીસ્ટ્રેશન પછી તરત જ પોતાનો પાસવર્ડ બદલવાનો રહેશે. તમને જે પાસવર્ડ આપવામાં આવે છે તે પાસવર્ડથી તમારે તમારો પાસવર્ડ ચેન્જ કરવાનો છે. રજીસ્ટ્રેશન કર્યા પછી ઉમેદવારનું પોતાનું ખાસ આઈડી વેબસાઇટ પર બનાવવામાં આવશે. લોગિન કરતી વખતે ઉમેદવારે પોતાની ઓળખ યુઝરનેમ અને પાસવર્ડનો ઉપયોગ કરવાનો રહેશે, એટલે કે યુઝરનેમ અને પાસવર્ડ આપણે યાદ રાખવા પડશે. ત્યારબાદ પ્રવેશ પ્રક્રિયા પર શું છે? તો કે ઉમેદવારે પોર્ટલ પર નોંધણી કર્યા પછી આપવામાં આવેલ યુઝર આઈડી અને પાસવર્ડ દ્વારા લોગિન કરવાનું રહેશે. લોગિન આપણે કરીશું તો અહીં તમે જોઈ શકો છો કે સ્ટેપ આપેલા છે: quick registration, profile, academic, choice, freeze અને પેમેન્ટ. આટલા ઓપ્શન આપણે સબમિટ કરવાના છે. હવે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે. લોગિન કર્યા પછી ઉમેદવાર પોતાનું એપ્લિકેશન ફોર્મ જોઈ શકશે અને એક્સેસ કરી શકશે. ઉમેદવારે રાજ્યમાં સંબંધિત અભ્યાસક્રમો અને યુનિવર્સિટીઓ, કોલેજોને પસંદ કરવાની રહેશે. ઉમેદવાર ઈચ્છે તેટલા પ્રવાહ, અભ્યાસક્રમ અને યુનિવર્સિટીઓ, કોલેજો પસંદ કરી શકે છે. અહીં તમે એક નમૂના રૂપ આપેલું છે કે અવેલેબલ ચોઇસ, તો અહીં બે યુનિવર્સિટીઓ સિલેક્ટ કરેલી છે અને એ યુનિવર્સિટી અંડરમાં જેટલી કોલેજો છે તે પણ તમે અહીં સિલેક્ટ કરી શકો છો. અહીં કયો પ્રોગ્રામ તમે લેવા માંગો છો તે પણ સિલેક્ટ કરી શકો છો, કયો જિલ્લો લેવો છે તે પણ સિલેક્ટ કરી શકો છો અને કોલેજ ગવર્મેન્ટ છે કે પ્રાઇવેટ તે પણ તમે અહીં સિલેક્ટ કરી શકો છો. એમાં એડ પર જઈને તમે સુધારા પણ કરી શકો છો. હવે અહીં અવેલેબલ ચોઇસ છે, અહીં તમે સિલેક્ટ કરશો એટલે અને સિલેક્ટેડ ચોઇસ પણ અહીં તમને બતાવવામાં આવે છે કે તમે કઈ કઈ ચોઇસ સિલેક્ટ કરેલી છે. ત્યારબાદ અભ્યાસક્રમો અને સંબંધિત યુનિવર્સિટી કોલેજની પસંદગી પછી ઉમેદવાર અરજી ફોર્મ ભરવાનું રહેશે. હવે અરજી ફોર્મ જે ભરવાનું છે તે અહીં કેટલીક માહિતી છે તે આપણે પ્રેક્ટિકલી જોઈશું કે કઈ કઈ બાબતો આપણે ધ્યાનમાં રાખીશું. તો નામ છે તે બારમાની માર્કશીટ મુજબ, જન્મ તારીખ દસમાની માર્કશીટ મુજબ અથવા એલસી મુજબ, કેટેગરી માટે આપણે જે દસ્તાવેજ હોય છે તે આપણે અહીં અપલોડ કરતા રહીશું. આ બધા ડોક્યુમેન્ટ આપણી પાસે હોવા જોઈએ. ભરેલા અરજી ફોર્મનું પુનરાવલોકન, મતલબ એક નજર નાખી લઈશું જેથી કરીને કોઈ ભૂલ રહે નહીં. પેમેન્ટ પણ આપણે યોગ્ય રીતે કરીશું. ભરેલા ફોર્મ ઉમેદવાર ઈમેલ આઈડી પર આપમેળે મોકલવામાં આવશે. અહીં તમે પેમેન્ટનું ઓપ્શન પણ જોઈ શકો છો. અને ઉમેદવાર દ્વારા નોંધણીનું અંતિમ સોપાન એટલે કે ફાઇનલ સબમિશન, એપ્લિકેશન ફ્રીઝ. હવે અહીં તમે જોઈ શકો છો કે ડિક્લેરેશન આપેલું છે અને અહીં ડિક્લેરેશન આપણે ક્લિક કર્યા બાદ ફ્રીઝ પર ક્લિક કરીશું એટલે આપણું ફાઇનલ સબમિશન થશે. પસંદ કરવામાં આવેલી તમામ યુનિવર્સિટી કોલેજને સબમિટ કરેલી અરજી મોકલવામાં આવશે. એનું મેરિટ બનશે. મેરિટ લિસ્ટના આધારે દસ્તાવેજની ચકાસણી અને ફી સબમિટ કરવા માટે યુનિવર્સિટી કોલેજની મુલાકાત લેવાની રહેશે. યુનિવર્સિટી કોલેજ પુષ્ટિ કરશે અને તેની નોંધણી કરશે. પાસવર્ડ રીસેટ કરવો બદલવો. ઉમેદવાર નીચે જણાવ્યા મુજબના સ્ટેપ પછી કોઈ પણ સમયે તેમના પાસવર્ડને રીસેટ કરી શકે છે. તો લોગિન પેજ પર ઉપલબ્ધ ફરગોટ પાસવર્ડ ટેબ પર ક્લિક કરો. તમારે પાસવર્ડ બદલવો છે તો શું કરશો? તો અહીં તમે ક્લિક કરશો એટલે તમને ઈમેલ આઈડી, એપ્લિકેશન નંબર આપવામાં આવે છે. તો ઈમેલ આઈડી, એપ્લિકેશન નંબર અને જન્મ તારીખની વિગત આપીને તમે સબમિટ બટન પર ક્લિક કરો એટલે તમને એક ઓટીપી આવશે. પાસવર્ડ રીસેટ કરો પર ક્લિક કરો તો તમારો પાસવર્ડ રીસેટ થશે. અન્ય મહત્વપૂર્ણ સૂચનાઓ, તો આ સૂચનાઓ આપણે જોઈ લીધેલી છે. તો અહીં તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. એપ્લિકેશન ફોર્મ બહુ અઘરું નથી. આપણે કેવી રીતે સબમિટ કરીશું તે પણ નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. દરેક વિદ્યાર્થી કે જેમણે બારમાની પરીક્ષા આપેલી છે અથવા બારમાની પરીક્ષા નથી આપી, પણ જેમને અંડર Graduate, Post Graduate કે Phd માં admission લેવાનું છે, તે વિદ્યાર્થીઓ ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પરથી રજીસ્ટ્રેશન કરી શકે છે. Thank you. આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.